વેરાવળ ખાતે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના તબીબો દ્વારા નેશનલ મેડિકલ કમિશન બિલને રોકવા સહિતના મુદ્દે સત્યાગ્રહ ધરણા સાથે રેલી યોજવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું. આઈએમએ વેરાવળ બ્રાન્ચના પ્રમુખ ડોક્ટર હિરેન થાનકી અને સેક્રેટરી ડોક્ટર ચંદ્રકાંત પટેલની આગેવાની હેઠળ વેરાવળ શહેરમાં તમામ તબીબોએ ઓપીડી બંધ રાખી હતી અને સત્યાગ્રહ ધરણા છાવણીમાં જોડાયા હતા. જિલ્લા કલેક્ટર મારફત સરકારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ડોક્ટર હિરેન થાનકીએ વધુ વિગતો પણ આપી છે. અહેવાલ ભરતસિંહ જાદવ, સોમનાથ.
મુદ્દાની અંદર અમારા થોડા મુદ્દાઓ છે, જે એનએમસી બિલને અટકાવવું અને મેડિકલ પ્રોફેશનની સ્વતંત્રતા પર તરાપ માર્યા વગર ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલ એક્ટમાં જરૂરી સુધારાઓ કરવા, કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ હેઠળ વળતરમાં ટોચ મર્યાદા બાંધવી, લાયસન્સ રાજ ખતમ કરી સિંગલ ડોક્ટર ક્લિનિકને ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટમાંથી બાદ કરવા સુધારો કરવો, લિંગ પરીક્ષણ અને ભ્રૂણ હત્યા માટે જવાબદાર હોય તેની સામે ઉગ્ર પગલાં ભરવા નહીં કે કોઈ પણ એવી સામાન્ય કારકુનની ભૂલ, એવી સામાન્ય ભૂલ થઈ હોય એની સામે ગવર્મેન્ટ ખૂબ જ ઉગ્ર પગલાં ભરવા માંડી છે. તો એ અમારો એક મુદ્દો છે કે દેશભરમાં તબીબો સામે થતા હુમલા રોકવા માટે અમે લોકોનું આપેલું છે કે એને માટે કોઈ એવી રીતનો નિયમ બને કે વધુ સરકાર અમારા પેલું કરે કે અમને એની અંદર કોઈ રીતનું અમને પ્રોટેક્શન મળે. એલોપેથિક મેડિસિન અને આયુર્વેદિક, હોમિયોપેથિક તથા બીજી પારંપરિક શાખાના ડૉક્ટરોને એક સમાન ગણવા સામે સખત વિરોધ છે. એકદમ જટિલ કાયદાઓ છે કે જેનું અમારાથી પાલન કરવું શક્ય નથી હોતું. તો આવા અમુક મુદ્દાઓ છે જેની અમે સરકારશ્રી સામે ઘણી બધી વખત રજૂઆત કરી છે અને આ મુદ્દાઓમાં અમને કોઈ એવું નથી લાગતું કે જે મુદ્દાઓ થોડા એમ કહેવાય ને કે જે એકદમ જરૂરી છે એ મુદ્દાઓ અમે આવરી લીધા છે આની અંદર. અને આજે અમે સમગ્ર ઇન્ડિયાની અંદર બધી જેટલી ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની બ્રાન્ચ છે એ બધી બ્રાન્ચના ડૉક્ટરો સવારના પાકમાં પોતાનો ઓપીડી કાર્ય બંધ રહેશે, પણ ઇમરજન્સી કાર્ય ચાલુ રહે, જેથી કોઈ જરૂરી દર્દીને કોઈ પ્રકારની તકલીફ ના પડે એ માટે અમે આ સત્યાગ્રહ કરેલો છે. લોકો બધા ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના જેટલા મેમ્બરો છે, મેમ્બર ડૉક્ટર્સ બધા, એ બધાએ ટાવર ચોક પાસે અમે લોકોએ ધરણા કાર્યક્રમ કરેલો હતો અને ત્યાંથી અમે લોકોએ કલેક્ટરને આવેદનપત્ર, અમારી જે ડિમાન્ડ છે, અમારી જે વાત છે એ રજૂ કરવા માટે અમે લોકો અહીં કલેક્ટર કચેરી આવેલા હતા. અને ત્યારબાદ અમે લોકો અડધા દિવસના આ ધરણા કાર્યક્રમની અંદર અમે લોકો ભાગ લઈએ છીએ કે જેની અંદર એટલા વાર દરમિયાન ઓપીડી કાર્ય બંધ રહેશે અને ઇમરજન્સી સેવા ચાલુ રહેશે.